દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. કેટલીક વાર ઋતુ બદલાતી હોય ત્યારે ઋતુઓના સંગમમાં અથવા કેટલાક લોકો આઈસ્ક્રીમ ખાય છે, ઠંડુ પાણી પીવે છે, ત્યારે એ લોકોને ગળાની ખરાશ રહેતી હોય છે, ગળામાં ખીચખીચ રહેતી હોય છે. કેટલાકનો શરદીનો કોઠો હોય છે, ઠંડીની ઋતુમાં ગળામાં ખીચખીચ થતી હોય છે. તો ઘણા લોકો લવિંગ મૂક્યા કરે છે, પણ ઘણીવાર લવિંગથી પિત્ત થાય છે, એસિડિટી થાય છે, ગળામાં લાય બળે છે, કેટલીક વાર મોઢામાં ચાંદા પડે છે, પેટની પણ તકલીફ રહેતી હોય છે. પછી એવા સંજોગોમાં તો એક સિમ્પલ ઘરગથ્થુ પ્રયોગ બતાવું છું. આ પ્રયોગમાં એટલું જ ધ્યાન રાખવાનું છે, જે તે વખતે હું તમને કહીશ. તમારે ઘરગથ્થુ અને સિમ્પલ પ્રયોગ બતાવું છું. તમારે એક ગ્લાસ પાણીમાં સવારે એક મધ્યમ કદની ચમચી લઈને સોલ્ટ નાખી દેવાનું. સોલ્ટ નાખીને એને થોડી વાર રવા દો અથવા તો હલાવી નાખો. પછી મોઢામાં લઈને ઘર કરીને એના ગાર્ગર કરજો અને થૂંકી નાખજો. સોલ્ટવાળું પાણી છે એટલે બને ત્યાં સુધી સાવચેતી રાખવાની કે પાણી પેટમાં ના જવું જોઈએ, ને તો સોલ્ટનું પાણી પેટમાં જવાથી બ્લડ પ્રેશર વધતું હોય છે, લોહી ઘટ્ટ થતું હોય છે અને એવા સંજોગોમાં કેટલીક વાર ઉલટી પણ થાય છે. એટલે પેટમાં પાણી નહીં જવા દેવાનું. આમાંય સોલ્ટ ખૂબ જ ઓછું ખાવાનું હોય છે. સરેરાશ ભારતીયો લગભગ આ આઠથી અગિયાર ગ્રામ જેટલું ચોવીસ કલાકમાં સોલ્ટ ખાતા હોય છે. તો મિત્રો, એટલું ધ્યાન રાખજો અને સાધારણ કોઈ રેતી અથવા આખું નમક લઈને હળવા હાથે ગળા પર શેક કરવાનો કાપડમાં બાંધીને, પછી ગળાની થોડી એક્સરસાઇઝ કરવાની અને આ રીતે અહીંયા આ ભાગ અને આ ભાગ, આ ભાગથી હાથના આ રીતે દાબી દેવાનો. એ લગભગ અગિયાર વાર ઇકારાંત કરશો તો ગળાની ખીચખીચમાં તત્કાલ ફેર પડી શકે છે. અને જેષ્ઠીમધનો જે પાવડર છે કે ગોળીઓ આવે છે બજારમાંથી, એ મોઢામાં મૂકીને ચૂસ્યા કરશો. જેષ્ઠીમધનો પાવડર તો સવાર સાંજ પોણો પોણી ચમચી લઈને મધ સાથે ચાટી જજો, પણ જેષ્ઠીમધની ગોળીઓ બી મળે છે બજારમાં.
તો એ મોઢામાં મૂકીને દિવસમાં ત્રણ વાર જો ચૂસશો તો તમને ઘણા બધા ફરક પડી જશે. પણ આ ત્રણ દિવસ પ્રયોગ કરવાનો છે સોલ્ટવાળા પાણીનો, અને દિવસમાં ત્રણ જ વાર કરવાનો છે, તો આપને ઘણા બધા ફાયદા થશે. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો શ્રેય હું પરમાત્માના ચરણોમાં અર્પિત કરું છું. પ્રાણોથી પણ અધિક પ્રિય મારી ભારત માતાને પ્રણામ કરું છું અને આજનો વિષય સમાપ્ત કરું છું. વંદે માતરમ.